આણંદ જિલ્લાની SheTeam દ્વારા દસ જાન્યુઆરીના રોજ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાત કરવામાં આવી હતી. મુલાકાત દરમિયાન અનાથ આશ્રમમાં રહેતા લોકો સાથે સી ટીમે વાતચીત કરી હતી અને તેઓ પરિવારથી કેવી રીતે છૂટા પડ્યા તે અંગે જાણકારી મેળવી હતી. સી ટીમના એએસઆઈ નૈનાબેન સરનાઈ દ્વારા જણાવાયું હતું કે અનાથ આશ્રમમાં રહેતા લોકોને રહેવામાં, ભોજનમાં, જીવન જરૂરિયાત વસ્તુઓ તથા સગવડ મળી રહે છે કે કેમ તે અંગે પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. તદુપરાંત કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો સી ટીમને જાણ કરવા વિનંતી કરાઈ હતી. અનાથ આશ્રમના લોકોએ પણ જણાવ્યું હતું કે ટ્રસ્ટ દ્વારા ખૂબ સારી રીતે તેઓની કાળજી રાખવામાં આવી રહી છે. આણંદ ટાઉન SheTeam દ્વારા ફૂલ ફળની ભેટ પણ અપાઈ હતી.
આજરોજ આણંદ ટાઉન SheTeam દ્વારા સિનિયર સિનિયર સિટીઝનની તમામ અનાથ આશ્રમની મુલાકાત લેવામાં આવી. તેમજ શકીલભાઈ દ્વારા અમુક પ્રશ્ન પૂછવામાં આવ્યા કે આ આ લોકોને સારું છે કે નહીં, કે શું સગવડ છે કે નહીં, તો એમના તરફથી અમને ફૂલ સપોર્ટ મળ્યો કે બેન, આમને જમવા પીવાનું, ખાવા પીવાનું તમામની સુવિધા છે. આજે એમને ફૂલહારથી અમે સન્માન કરવામાં આવ્યું અને એમને કોઈ પણ પ્રશ્ન હોય તો આણંદ ટાઉન SheTeam દ્વારા કોઈ પણ પ્રશ્ન હોય તો અમને મળવાની એક વિનંતી કરી છે કે તમને જે પ્રોબ્લેમ હોય તે અમે કહી શકો છો.
મારું નામ છે શકીલ મલેક, માનવતા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું અને ભૂખ્યાના ભોજન છેલ્લા બે વર્ષ પૂર્ણ કરીને ત્રીજા વર્ષમાં હું રનિંગ છું. નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકો, ઘરેથી વિખર્યા લોકોની હું સેવા કરી રહ્યો છું અને આજે મને એ વાતની ગૌરવ છે કે આણંદ ટાઉન પોલીસ અમારી સાથે જ છે અને આજે મારા આંગણે આવી છે, એને હું બહુ ખુશ છું અને મને સપોર્ટ પણ કરે છે. બસ એનાથી હું બહુ ખુશ છું અને આવીને આવી રીતના મને સપોર્ટ કરતી રહે એમનો હું આભાર છું. આણંદ ટાઉન પીએસઆઈ નું પણ આધાર આભાર માનું છું અને જે આપણે ટીમ આવી છે એમનો પણ હું આભારી છું કે મને આજે સેવા કરે છે, એની અંદર સહભાગી બન્યા અને મને સપોર્ટ કર્યો.